રિક્ષામાં મુસાફરી તો મોટા ભાગના લોકો કરતા જ હશે અને એમાં પણ મહિલાઓ રિક્ષામાં બેસતા પહેલા ધ્યાન રાખજો, કારણ કે તમે જે રિક્ષામાં બેઠા છો તેમાં તમારી સાથે જે પેસેન્જર બેઠા છે, જે મુસાફર બેઠા છે, તે લોકો ચોર પણ હોઈ શકે છે અને તમારી નજર ફરતાની સાથે જ એ તમારા રૂપિયા, દાગીના કે કિંમતી ચીજ વસ્તુઓ સેરવી લેશે અને તમને ગંધ સુદ્ધા નહીં આવે.
શું તમે રિક્ષામાં મુસાફરી કરો છો? શું તમે દાગીના પહેરી રિક્ષામાં બેસો છો? જો હા, તો હવે દાગીના પહેરી રિક્ષામાં બેસતા નહીં. તમે જે રિક્ષામાં બેઠા છો તે ચાલક અને તમારી બાજુમાં મુસાફરના સ્વાંગમાં બેસેલી મહિલા કે પુરુષ ચોર ટોળકીનો સભ્ય હોઈ શકે છે, કારણ કે તમને ભનક પણ નહીં લાગે અને દાગીનાની ચોરી થઈ જશે. રિક્ષામાં બેસતા મુસાફરો રહેજો સાવધાન. મુસાફરોના દાગીના રૂપિયા ચોરતી ગેંગનો પર્દાફાશ. ઊંઝામાં ત્રણ ગુના આચરતી ગેંગના બે સાગરીતો સકંજામાં. મહેસાણાના ઊંઝામાં રિક્ષામાં બેસાડી મુસાફરોના દાગીના અને રૂપિયા ચોરી થયા હોય તેવી ત્રણ ઘટના બની હતી. મહત્વની વાત એ છે કે એક જ દિવસમાં ત્રણ ત્રણ મુસાફરો સાથે ચોરી થયાની ફરિયાદ નોંધાઈ હતી. તેના આધારે મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી કેમેરા ચકાસ્યા. આ સિવાય જે રૂટ પર આ ત્રણેય બનાવ બન્યા હતા તે રૂટ પર રિક્ષા ફેરવતા ચાલકોની પૂછપરછ કરવામાં આવી હતી. એ દરમિયાન ચોર ટોળકી રિક્ષા લઈ પોતાનો શિકાર શોધી રહી હતી. મહેસાણાના રામોસણા બ્રિજ પાસેથી ચોર ટોળકીને ઝડપી લેવામાં આવી હતી. તેમની રિક્ષામાં તપાસ કરતા ચોરી કરેલી સોનાની બંગડી, સોનાનો દોરો, સોનાનું પેન્ડલ, મોબાઈલ અને કટર મળી આવ્યું હતું. જેથી પોલીસે સલમાન ગુલામ નબી વોરા અને સલમાન ઉર્ફે સલ્લુ કયુમખાન પઠાણ નામના બંને આરોપીની ધરપકડ કરી. તમામ મુદ્દામાલ સાથે આરોપીઓને પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા.
આ ગુના નોંધાયા બાદ ઊંઝા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા ક્રાઇમ બ્રાન્ચ, લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ મારફતે અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજ, આ સિવાય સેલ આઈડી તથા હ્યુમન રિસોર્સ મારફતે આ ગેંગના ઇસમો વિરુદ્ધ તપાસ ચાલુમાં હતી. આ દરમિયાન લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસોને મળેલ બાતમી હકીકત આધારે રામોસણા બ્રિજ નજીકથી બે ઈસમોને એક રિક્ષા તથા ચોરીમાં ગયેલા મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવેલ.
ગેંગમાં સામેલ એક મહિલા અને એક પુરુષ ફરાર. મુસાફરના સ્વાંગમાં રિક્ષામાં બેસતા આરોપીઓ. પોલીસના કહેવા મુજબ મુસાફરોને ટાર્ગેટ કરતી આ ટોળકીની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો પકડાયેલા બંને આરોપીઓ ખેડાના રહેવાસી છે. ખેડાથી રિક્ષા લઈ નીકળતા હતા. એક આરોપી રિક્ષા ચલાવતો હતો અને બાકીના આરોપી મુસાફરના સ્વાંગમાં પાછળની સીટમાં બેસતા હતા. આ ગુનામાં ફરાર આરોપી રમેશ અને એક મહિલાનો સમાવેશ થાય છે, જે મુસાફર બની પાછળની સીટમાં બેસતા હતા. દાગીના કાપવાનું કટર સાથે રાખતા હતા. એકલ દોકલ મહિલાને બેસાડતા હતા. મુસાફરને બેસાડ્યા બાદ આરોપીનું કામ શરૂ થઈ જતું. મહિલાની નજર ચૂકવી તેણે પહેરેલા દાગીના કટરથી કાપી લેતા હતા. પાકીટમાંથી મોબાઈલ અને રૂપિયા સહિતનો કિંમતી સામાન પણ સેરવી લેતા હતા. ત્યારબાદ જે તે સ્થળે મુસાફરને ઉતારી નવો શિકાર શોધતા હતા.
આ બંને ઈસમો જે મુદ્દામાલ સાથે ઝડપાયેલા છે તેમનું નામ છે સલમાન ગુલાબ નબી વોહરા, જે આણંદના રહેવાસી છે, તથા બીજા ઈસમનું નામ છે સલમાન ખાન ઉર્ફે સલ્લુ કયુમ ખાન પઠાણ, કે જેઓ મહેમદાબાદના રહેવાસી છે અને તેમની પાસેથી સોનાની બંગડી, સોનાનો દોરો, સોનાનું પેન્ડલ, મોબાઈલ ફોન અને રિક્ષા એમ મળી કુલ પાંચ લાખ ચાલીસ હજાર સાતસોનો મુદ્દામાલ રિકવર થયેલ છે. આ સિવાય આ ગુનાના કામે અન્ય બે ઈસમોને પકડવાના બાકીમાં છે, જેમની તપાસ હાલ ચાલુમાં છે.
આ જે ઈસમો છે એ અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે?
એ બાબતે હાલમાં તપાસ તજવીજ ચાલુમાં છે.
આ ગુનામાં રમેશ દેવી પૂજક અને મહિલા આરોપી ફરાર છે. તેને પકડવાની કવાયત પોલીસ કરી રહી છે. ત્યારે ચોર ટોળકી કેટલા સમયથી મુસાફરોને બેસાડી દાગીના, રૂપિયા સહિતના માલ સામાનની ચોરી કરતી હતી, અત્યાર સુધી કેટલા લોકોને ટાર્ગેટ બનાવ્યા છે તે દિશામાં તપાસ તેજ છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.